નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. નમસ્કાર મિત્રો, ગુજરાતને રાજ્યસભાની ચાર બેઠકો માટે ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જ રાજકીય પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દીધી છે. સત્યાવીસમી ફેબ્રુઆરીએ રાજ્યસભાની ચાર બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં ચાર બેઠકો પર ઉમેદવાર પત્ર ભરવાની છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી છે. આગામી સત્યાવીસમી ફેબ્રુઆરી સવારે નવથી સાંજના ચાર વાગ્યા સુધી મતગણતરી શરૂ થશે, ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા પોતપોતાના ઉમેદવારોને વિજય બનાવવા માટે તૈયારીઓ શરૂ કરી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. જી હા, ગુજરાતના સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી હતી, જે જગ્યાએ ચાર હજાર ત્રણસોની વધારીને પાંચ હજાર બસો કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ચાર હજાર ત્રણસોની જગ્યાએ હવે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. આગળ હવામાન સમાચારની વાત કરી લઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ તાપમાનમાં ચાર ડિગ્રીનો વધારો થશે, જેના પગલે ગરમીનો પારો ઉંચકશે. આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે. ત્રણ દિવસ બાદ ત્રણથી ચાર ડિગ્રી તાપમાન વધતા ઠંડીમાંથી ગુજરાતીઓની રાહત મળશે અને ગરમીનો અહેસાસ થશે. જોકે હાલ ગાંધીનગરમાં સૌથી ઓછું અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં ચૌદ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો સરકાર આવનારા બજેટમાં એગ્રી લોન ટાર્ગેટ એટલે કે કૃષિ ઋણ લક્ષ્યને વધારીને બાવીસથી પચીસ લાખ કરોડ રૂપિયા સુધી કરી શકે છે. સાથે જ સંસ્થાગત લોનના પાત્ર ખેડૂતોને પહોંચને સરકાર સુનિશ્ચિત કરશે. હાલના નાણાકીય વર્ષ માટે સરકાર એગ્રી લોન ટાર્ગેટ વીસ લાખ કરોડ રૂપિયા છે. દર વર્ષ બજેટની પહેલા ખેડૂતોને સરકાર પાસેથી મોટી આશાઓ રહેતી હોય છે. સબસિડી સાથે સંકળાયેલી ઘોષણાઓ અથવા તો ખેતીને પ્રોત્સાહિત કરતી યોજનાઓને લઈને ખેડૂતો આતુરતાની રાહ જોતા હોય છે. છેલ્લા થોડાક વર્ષોમાં કૃષિ અને ખેડૂતો પર સરકારનું ધ્યાન વધુ કેન્દ્રિત થયું છે. તેવામાં આવનાર બજેટમાં સરકારની એગ્રી લોન ટાર્ગેટ વધારી શકે છે. ખેડૂત મિત્રો માટે સારા સમાચાર આવ્યા છે.
ફટાફટ આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ચૂંટણીને છ મહિના કરતાં ઓછો સમય છે અને આ વખતની ચૂંટણીમાં એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનની જંગ છે. એનડીએમાં નાના મોટા આડત્રીસ જેટલા અને ઇન્ડિયા ગઠબંધનમાં ચોવીસ જેટલા પક્ષો છે. અનેક પક્ષકારો, ખબરદારો, મોટા લોકો સર્વે મોદી સરકારની ત્રીજી વાપસી આગાહી કરી રહ્યા છે. બે હજાર ચૌદમાં મોદી ચૂંટણી જીતનાર અને ત્યારબાદ બીજા મોટા નેતાઓને ચૂંટણી જીતાવનાર ચૂંટણી નિષ્ણાંત પ્રશાંત કિશોરની ભવિષ્યવાણી મોદી સરકાર માટે સારી માટે ઇન્ડિયા ગઠબંધન માટે માઠી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ થનારી બોર્ડની પરીક્ષાઓને ધ્યાનમાં લેતા દેશભરના બાળકોની સાથે પરીક્ષા પે ચર્ચાનો સાતમો સંસ્કરણ દરમિયાન વાતચીત કરી હતી. આ દરમિયાન પીએમ મોદીએ બાળકોને સ્ટ્રેસથી બચવા અને પરીક્ષા દરમિયાન થનારા તણાવને સામનો કરવા માટે ગુરુમંત્ર આપ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન દિલ્હીના પ્રગતિ મેદાનમાં બનેલા ભારત મંડપમાં થયું હતું. ચર્ચા દરમિયાન પીએમ મોદીએ બાળકોના સવાલોના પણ જવાબ આપ્યા હતા. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ભારે નિવેદનબાજીઓ વચ્ચે જોડતોડની રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. ગાંધીનગર ખાતે કોંગ્રેસના નેતાઓ, આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાયા છે. પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં કોંગ્રેસના વિવિધ હોદ્દેદારો સહિત કાર્યકરોએ પંજો છોડીને કેસરીયા કર્યા છે. ફટાફટ બીજા સમાચારની આગળ વાત કરી લે તો ગિફ્ટ સિટીને સતત આધુનિક બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, જેમાં ઘણી મલ્ટીનેશનલ કંપનીઓ હેડ ઓફિસ આવી રહી છે. જેની સાથે જ વર્લ્ડની ઘણી કંપનીઓ પણ પોતાની ઓફિસ ગિફ્ટ સિટીમાં લાવી રહ્યું છે. ત્યારે સુરક્ષામાં કોઈ ચૂક ન રહે તે માટે આધુનિક પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે. સાયબર અને ઇકોનોમિક ઓફેન્સની દ્રષ્ટિએ ડેવલપ કરાશે. દુબઈ ખાતેના સ્માર્ટ પોલીસ સ્ટેશન અભ્યાસ કરવામાં આવ્યો છે. ગૃહ વિભાગે સ્માર્ટ પોલીસ સ્ટેશન પ્રપોઝલ મોકલવામાં આવ્યો છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકરે દાવો કર્યો છે કે આગામી એક સપ્તાહમાં દેશમાં નાગરિક સુધારો એટલે કે સીએએ લાગુ થઈ જશે. એમણે કહ્યું કે હું મંચ પરથી ખાતરી આપું છું કે આગામી સાત દિવસમાં સીએએ માત્ર બંગાળમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં લાગુ થઈ જશે એવા સમાચાર સામે આવી રહ્યા છે.
આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો જામનગરમાં હાપા માર્કેટિંગ યાર્ડમાં જણસીની આવકમાં ધીમે ધીમે ઘટાડો નોંધાઈ રહ્યો છે. મગફળી, કપાસ સહિત પાકની સિઝન હવે પૂરા થવાની અણી અણી ઉપર આવી હોવાથી જણસીની આવકમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. બીજી બાજુ ભાવમાં પણ તેજી ન હોવાથી ખેડૂતો હાલની સ્થિતિને જણસ જણસો વેચવાનું માંડી વાળે છે. યાર્ડમાં કપાસનો ભાવ ખેડૂતોને એક હજારથી ચૌદસો પંચાણું રૂપિયા મળ્યો હતો. યાર્ડમાં કપાસની ત્રણ હજાર સાતસો છ ગુણી એટલે કે નવ હજાર બસો પાસઠ મણ આવક થઈ છે. યાર્ડમાં સોથી વધારે ખેડૂતો પોતાનો કપાસનો પાક લઈને પહોંચ્યા હતા. આગળ ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. જિલ્લાના ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરે છે અને તૈયાર પાકનું વેચાણ જિલ્લામાં આવેલી વિવિધ એપીએમસીમાં કરે છે. જિલ્લામાં આવેલી વિવિધ એપીએમસીમાં ખેડૂતોને તેમના પાકના સારામાં સારા ભાવ મળી રહે છે. ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ડીસા અને પાલનપુર માર્કેટ યાર્ડમાં બાજરી, ઘઉં, જુવાર, એરંડા, ગવાર, તલ, વરિયાળી, રાજગરો, બટાટા, મકાઈ, રાયડો જેવા પાકોની આવક થઈ હતી. ચાલો જાણીએ ઓગણત્રીસમી વિવિધ જણસીઓનો શું ભાવ રહ્યા હતા. ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ ડીસા માર્કેટિંગ યાર્ડમાં એરંડાના નવસો ને સત્યાવીસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં એરંડાની એક હજાર સાતસો ને બાવન બોરીની આવક થઈ હતી. પ્રતિ વીસ કિલોનો એક હજાર એકસો ને પંચાવન રૂપિયા ભાવ બોલાયો હતો. ડીસા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની એંસી બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના પાંચસો એંસી રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની એકસો ઓગણપચાસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના પાંચસો ને પંચ્યાસી રૂપિયાનો ભાવ બોલાયો હતો.